ત્વમેવ સર્વમ મમ રંગદેવ. નારેશ્વરના નાથ શ્રી રંગઅવધૂત મહારાજે પરમહંસ પરિવ્રાજકાચાર્ય શ્રીમદ વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના આદેશ અને આશીર્વાદથી શ્રી ગુરુલીલામૃત ગ્રંથની રચના કરી. વરદ અને ઔપાસનિક આ ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ ત્રણસો ચોસઠ પેજમાં શ્રી રંગ બ્રહ્મ રસાસ્વાદનું સર્વ ભક્તજનોને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્ત બાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ બે, ગુરુવાર. અલખજી કહે છે, હે નિરંજન, અર્જુનને જે શ્રી દત્ત મહારાજ પાસે અતિ કઠિન સેવા કરી, પોતાના શરીરની પણ પરવા કર્યા વિના સર્વ સમર્પિત ભાવ અર્પણ કર્યો, તે તો અર્જુન જ કરી શકે. અને આવા સમર્પિત ભક્તને ભગવાન સામેથી કહે છે કે જે જોઈએ તે માંગી લે. અલખજી કહે છે કે અર્જુનની જન્મકુંડળીમાં પંચ્યાસી હજાર વર્ષ આયુની અવધિ બતાવી છે, તો તે પ્રમાણે દેવયોગે કેવા વરદાન માગ્યા તે સાંભળ. હું એકલો જ રાજ્યમાં ફરું, યથાન્યાયથી પ્રજાપાલન કર્મ કરું, ધર્મ અર્થ કામથી સૌનું કલ્યાણ ઈચ્છું, પરચિત્તનું જ્ઞાન થાય, મારી કીર્તિ દિગંત પ્રસરે, મારા નામના સ્મરણ માત્રથી ખોવાયેલી નષ્ટ વસ્તુ પ્રાપ્ત થાય, મારી પ્રજા મારું સ્મરણ કરે ને તેનું ઈચ્છિત કામ થાય, તે સૌને હું કૃતાર્થ કરું. હું મન ફાવે ત્યાં ગમન કરું, સૌ સિદ્ધિ સેવામાં સદા હાજર રહે. પર્વત, જંગલ, પાણી, આકાશ, પૃથ્વી સર્વે સિદ્ધિઓ પણ મારી આજ્ઞામાં રહે. સ્વર્ગ પાતાળ બધે સ્વૈર વિહાર કરી સર્વત્ર વિજય પ્રાપ્ત કરી શત્રુઓનો સંહાર કરું. જ્યારે ઈચ્છા થાય ત્યારે સહસ્ત્રબાહુ પ્રગટ થાય. સદા સર્વના ચિત્તનો જાણકાર પૂર્ણાયુષ્ય એક જ છત્રમહી રાજ કરી આપ જેવા સામર્થ્ય બળવાળા ખ્યાત્યાધિકથી મારું મૃત્યુ જીતું. કુમાર્ગ પ્રવૃત્તિ કદી ન થાય, સન્માર્ગે વળી સદા સત્સંગ કરું, દુષ્ટોથી દૂર રહું, ઉપદેશકો સાચા મળે, ધર્મથી દુષ્ટને સદા દંડું, અતિથિ પૂજાય, રાજ્ય ભંડારો સદા ભરપૂર રહે, દ્રવ્ય ક્યારેય ખૂટે નહીં. ભક્તિ અવ્યભિચારિણી પ્રાપ્ત થાય, તારા ચરણોનું અખંડ સ્મરણ રહે.
આવા વરદાનોની આશીષ વર્ષામાં સૌના દિલ જીતી અજય પરાક્રમી શૂરવીર રાજવી અર્જુન સહસ્ત્રાર્જુન મહાબળિયો મહાવીર જીતેન્દ્રિય શ્રી દત્તનો અંતેવાસી ભક્તરાજ બન્યો. વર્ષોના વર્ષો સુધી એના વ્રત નિયમો શ્રી દત્ત દર્શનમાં ક્યારેય પ્રમાદ કે અવિસ્મરણ થયું નથી. લંકાધીશ જેવા રાવણને પણ એક આંખના સંકેતે સ્ત્રીના હાથે બંધન કરાવ્યું હતું. રાવણે કુબેરને પ્રાર્થના કરીને અર્જુન પાસેથી પોતાને બંધનમાંથી મુક્ત કરાવ્યો હતો. સહસ્ત્રાર્જુનની શૂરવીરતામાં અને બાહુબળમાં કોઈ તેને પરાજિત કરી શકે તેમ ન હતું. આમ કરતાં ચોર્યાસી હજાર વર્ષો વીતી જતાં સાચો વૈરાગ્ય, શ્રી દત્તભક્તિ અને જીવનનું અંતિમ ધ્યેય શું છે તે તેને સમજાયું. કોની સ્ત્રી, કોનો પરિવાર, કેટલાય રાજાઓ હરાવ્યા, કેટલાય રાજ્યો જીત્યા, સ્વસ્ત્રીઓ સાથે કેટલોય ભોગવિલાસ કર્યો, ક્ષણિક રાજ્ય ભંડાર, જીવનની ક્ષણભંગુરતા વગેરે માનવ જીવન પામીને શું પામવાનું છે, શું પામ્યો ને શું કર્યું તેની સાચી સમજ પડી. સાર વસ્તુની સૂઝ સમજતા સહ્યાદ્રી પર્વતે કાયા વાચા મનથી સ્વાત્મ સમર્પણ ભાવ ધરી શ્રી દત્તના દર્શને ગયો. પ્રભુ તેની સામે દ્રષ્ટિ કરતા નથી. ભૂખ તરસ સહન કરી ખિન્ન હૃદયે તલવલાટ કરવા લાગ્યો. અતિ દીન થઈ ગદગદ કંઠે રુદનથી મૂર્છિત થઈ પડ્યો. પુનઃ પુનઃ સાવધ થઈ સ્તવન કરવા લાગ્યો. આટલું બધું સુખ હોવા છતાંય આવો સાચો પસ્તાવો અને અંતે જીવન જન્મ મરણનું લક્ષ્ય શું છે તેનો સાચો ખ્યાલ આવવો જ જોઈએ. એનું નામ ઉપાસના. અર્જુનના આર્તભાવથી શાંતતપા તેજસ્વી મુનિના કહેવાથી શ્રી દત્તે દ્રષ્ટિ કરી. અર્જુનનું મન હવે વિરક્ત થયું છે, મોક્ષ સિવાય હવે બીજી કોઈ ઈચ્છા નથી તેમ જાણી શ્રી દત્તે અર્જુનને મોક્ષ પ્રાપ્તિ માટેનું યોગ સાધનાનું અપૂર્વ જ્ઞાનામૃત પાયું. ડૂબું આ ભવસાગરે કોણ ઉગારે નાથ, કોણ દયાળુ આપ વીણ વેગે સાહો હાથ. શ્રી ગુરુલીલામૃત અધ્યાય બાર, દોહરો એકસો એકાવન. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.